હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે જવાનું છે મિત્રો આપણે તુવેર તોડવા. હાલો જઈએ આપણે તુવેર તોડવા. આ આપણા ઘઉં છે, પોક થઈ ગયો છે. હવે આપણે આ બાજુને જો આપણે તુવેર તોડતા જઈએ, અહીંથી આપણે હવે જો તોડવાની છે. આ હિંગુ છે એ. નવ વાગે ચા પીવા ભાગ્યા અમે ઘરે. તુર તોડવા આવ્યા. હા, આમ બાસકા લઈને જાય. આપણે વાંકા વળી જઈએ લે હલવાણા. ચા પાણી પી આવીએ, પછી પાછા જાવ તુર તોડવા. તુર ને ફૂટતી ભાઈ,
પાકી ગયા
સીણા પાકી ગયા એમ કે. આ આપણી વાલોળ હે, જુઓ. આ ઠેલો લીધો ખંભે.
ઝીણકા જોયું, ઝીણકા
હમ ભલે ને ગિલકા આવ્યા.
પડી ગયા.
કોણ હે તો ભાભાને દી દેવું આવે તારે. આવી જા ઘરે. ઘણી ખરી તૂટી ગઈ ને તુવેર, બીજું શું હોય? એ થઈ ગયું ઉભક મરસી. આ ઘણી થઈ ગઈ ને પસાટે. પાંચ ગાજર
ગાજર તો જોઈએ.
એને એ મસ્તીના જાડા તો છે,
ઝીણકા ઝીણકા બઠાડા.
એ એવા જ થાય.